નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. બાવળાના રજોડામાં ગેસના બાટલાઓનું રિફિલિંગ કરાતો શખ્સ ઝડપાયો. પોલીસે રૂપિયા 47,000નો મુદ્દામાલ કબજે કર્યો. ઘરેલું ગેસના બાટલામાંથી કમર્શિયલ તથા નાના બાટલામાં રિફિલિંગ કરી ઊંચા ભાવે વેચતા હતા. બાવળાના રજોડા ગામમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ પકડાયું છે. આરોપી ઘરેલું ગેસના બાટલામાંથી કમર્શિયલ તથા નાના બાટલામાં રિફિલિંગ કરી ઊંચા ભાવે વેચતો હતો. પોલીસે ટીમે રજોડાનો શખ્સ 79 બોટલની સાથે ઝડપી કાર્યવાહી હાથ ધરી છે. રજોડા ગામની સીમમાં કેનાલ રોડ પર મોડલ સ્કૂલની પાછળના ભાગે અમુક શખ્સો ખેતરમાં ગેરકાયદેસર એલપીજી ગેસના ઘરગથ્થુ વપરાશના બાટલાઓ રાખી તેમાંથી કમર્શિયલ હેતુથી અન્ય નાના બાટલાઓમાં તથા ઘરગથ્થુ નાના મોટા બાટલાઓમાં ગેસનું રિફિલિંગ કરી કમર્શિયલ તથા ઘરગથ્થુ ગેસના બાટલા ઊંચા ભાવે ગ્રાહકોને વેચાણ કરતા હતા અને બહારથી મજૂરી અર્થે આવતા મજૂરોને ઘરગથ્થુ નાના બાટલાઓનું રિફિલિંગ કરી આપતા હતા. આ માહિતીના આધારે બાવળા પોલીસે રેડ કરતા ગેરકાયદેસર પ્રવૃત્તિ જણાતા મામલતદાર, અન્ન અને નાગરિક પુરવઠા વિભાગને સ્થળ પર પરીક્ષણ માટે બોલાવવામાં આવ્યા હતા, જેમાં દિલીપસિંહ વિક્રમસિંહ વાઘેલા અલગ અલગ એજન્સીની ગેસની નાની મોટી 79 બોટલ, ગેસ રિફિલની નોઝલ તથા પાઇપ, ગેસના બાટલાની ઉપર લગાવવામાં આવેલી કોકટોક સગડી, ગેસના પ્રેશર વાલ્વ તથા ગેસના રેગ્યુલેટર વગેરે મળી કુલ રૂપિયા 47,930નો મુદ્દામાલ કબજે કર્યો છે.